વિધાનસભા નાયબ મુખ્ય દંડક, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા સહિતના ઉજવણી કરવામાં આવી. ભારતીય સંસ્કૃતિમાં કહેવાયું છે કે મનઃ પ્રસન્નોપાયો યોગ ઇત્યભિધીયતે, અર્થાત મનને પ્રસન્ન રાખવા માટે યોગ જરૂરી છે. યોગ કર્મસુ કૌશલ્યમ સૂત્રમાં કર્મયોગનું ચિંતન રજૂ થયું છે. યોગ એ આપણી પ્રાચીન ઋષિ પરંપરાની અમૂલ્ય ભેટ છે. amreli પોલીસ દ્વારા સે નો ડ્રગ્સ અભિયાન અંતર્ગત વિશ્વ યોગ દિવસ નિમિત્તે પોસ્ટર પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
21 જૂન એટલે વિશ્વ યોગ દિવસ. આજ સમગ્ર વિશ્વની અંદર યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જે રીતે સમગ્ર ભારત અને વિશ્વમાં યોગ દિવસની ઉજવણીનો જે આપણે આપણા મોદી સાહેબ દ્વારા સમગ્ર વિશ્વને એક નવી પહેલ કરવામાં આવી છે, ત્યારે આજ 11મા યોગ દિવસ નિમિત્તે સમગ્ર ભારતની અંદર યોગ દિવસની ખૂબ સુંદર ઉજવણી કરવામાં આવી છે. એ અનુસંધાને amreli જિલ્લામાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોગ દિવસની ઉજવણી કરી અને સમગ્ર જિલ્લાના લોકો અલગ અલગ જગ્યા ઉપર યોગની ખૂબ સારી રીતે ઉજવણી પણ કરી છે. અને સાથે સાથે દેશના વડાપ્રધાનશ્રી અને આપણા ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રીશ્રીને પણ હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું કે તમામ લોકોને યોગમાં જોડવા માટે જે અપીલ કરીને સમગ્ર લોકો જે રીતે યોગમાં જોડાણા છે અને પોતાનું સ્વાસ્થ્ય સારું રાખવા માટે યોગમાં આપણે જોડાવવું પણ જોઈએ અને સુંદર આયોજન કરવા બદલ સમગ્ર જિલ્લા વહીવટીતંત્રને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.